બોતેર પચાસ, વન ઓનર, બે હજાર અગિયારનું મોડલ, માઇક્રોનો પંપ ઓરિજિનલ કંપનીનો ભેગો આવેલો, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર. સુડતાલીસ હોર્સ પાવર છે. આ નંબર છે. બે હજાર અગિયારનું મોડલ છે, વન ઓનર છે, કંપની કલર છે. પંખામાં થોડો ઘણો ટચિંગ કરેલું છે, ડેશબોર્ડમાં ટચિંગ, આખું ઓરિજિનલ બોનટ બોનટ બોડી બોડીમાં ક્યાંય કલર કરેલું નથી. કંટ્રોલ વાલ છે. બેટરી બેટરી બધું સેલ્ફ સ્ટાર્ટ છે, વન ઓનર છે. એન્જિન બહુ સારું છે, એન્જિનમાં કાંઈ ઘટે નહીં. ખુલેલું નથી લાગતું, કંપની ફિટિંગ નથી, વરાળ બરાળ કાંઈ છે જ નહીં. ખડો બડો કાંઈ છે નહીં, ચોખ્ખું છે. હાઇડ્રોલિક એક નંબર. ઓઇલ પ્રેશર પંચાણું ટકા ઓઇલ પ્રેશર છે. હાલેલું ઓછા છે. આ કંટ્રોલ વાલ છે ગેંગની હળનો, ખડો બડો નથી, ચોખ્ખું છે. બોતેર પચાસ, વન ઓનર, બે હજાર અગિયારનું મોડલ, માઇક્રોનો પંપ ઓરિજિનલ કંપનીનો ભેગો આવેલો, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર.
સુડતાલીસ હોર્સ પાવર છે. આ નંબર છે. બે હજાર અગિયારનું મોડલ છે, વન ઓનર છે, કંપની કલર છે. પંખામાં થોડો ઘણો ટચિંગ કરેલું છે, ડેશબોર્ડમાં ટચિંગ. આ આખું ઓરિજિનલ બોનટ બોનટ બોડી બોડીમાં ક્યાંય કલર કરેલું નથી. કંટ્રોલ વાલ છે. બેટરી બેટરી બધું સેલ્ફ સ્ટાર્ટ છે, વન ઓનર છે. એન્જિન બહુ સારું છે, એન્જિનમાં કાંઈ ઘટે નહીં. ખુલેલું નથી લાગતું, કંપની ફિટિંગ નથી, વરાળ બરાળ કાંઈ છે જ નહીં. ખડો બડો કાંઈ છે નહીં, ચોખ્ખું છે. હાઇડ્રોલિક એક નંબર. ઓઇલ પ્રેશર પંચાણું ટકા ઓઇલ પ્રેશર છે. હાલેલું ઓછા છે. આ કંટ્રોલ વાલ છે, હેંગ નહીં હળનું. ખડો બડો નથી, ચોખ્ખું છે.